પાકિસ્તાનથી શોર્ટ ટર્મ વિઝા પર હાંસોટ ખાતે પરિવારને મળવા આવેલ સિત્તેર વર્ષીય મહિલાને અટારી બોર્ડરથી પાકિસ્તાન પરત મોકલવામાં આવી હતી. શાહિદા બીબી ચૌદ એપ્રિલે પાકિસ્તાનથી ભારત આવી હતી. હાંસોટમાં તે છવ્વીસ જૂન સુધી રોકાવાની હતી. પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાંથી પાકિસ્તાની નાગરિકોને પરત મોકલવામાં આવી રહ્યા છે, ત્યારે હાંસોટ ખાતે પરિવારને મળવા આવેલ મહિલાને ભરૂચથી અટારી બોર્ડર પર મોકલવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલા બાદ ભારત સરકાર દ્વારા પાકિસ્તાન નાગરિકોના વિઝા રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ગુજરાતમાંથી પાકિસ્તાની નાગરિકને મોકલવાનો પહેલો કિસ્સો ભરૂચમાંથી પ્રકાશમાં આવ્યો છે. કેન્દ્ર સરકારના નિર્ણય બાદ રાજ્યના ગૃહ વિભાગ દ્વારા તમામ જિલ્લા પોલીસ વડાને પાકિસ્તાની નાગરિકોને પરત મોકલવા અંગે સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચનાથી હાંસોટ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચ હાંસોટ ખાતે પાકિસ્તાનથી તારીખ ચૌદમી એપ્રિલે હાંસોટ ખાતે આવેલ શાહિદા બીબી નામની મહિલાને ભરૂચથી અટારી બોર્ડર પાછી મોકલવામાં આવી છે. શાહિદા બીબી હાંસોટના ભટવાડમાં રહેતા તેમના પરિવારજનોને ત્યાં આવ્યા હતા, ત્યારે ભારત સરકારના નિર્ણય બાદ તેઓને ફરી પાકિસ્તાન રવાના કરવામાં આવ્યા છે. તેઓ છવ્વીસ જૂન સુધી રોકાવાના હતા, પરંતુ ભારત સરકારના નિર્ણયના પગલે પોલીસ અંગે આ અંગે કાર્યવાહી કરી તેઓને રવાના કર્યા છે. આ મહિલા શોર્ટ ટર્મ વિઝા લઈને પાકિસ્તાનથી ભારત આવી હતી, તેને હવે વતન પરત મોકલવામાં આવી છે.
અ, જે ઘટના બની, આપણે બેને પ્રવાસ ટૂંકાવીને જવું પડ્યું, કેવું લાગણી અનુભવી રહ્યા છો તમે?
એ લાગણીમાં તો એવું કે હવે ભાઈ બહેન મળવા આવ્યા ને થોડુંક તેનું દુઃખ થાય છે, પણ જે દેશનું જે આદર્શ હતું તેનું અમે પાલન કર્યું.
અ, કયા સંજોગોમાં એમને પરત જવું પડ્યું?
સંજોગોમાં આ જ જે સરકારે કીધું કે ભાઈ પાકિસ્તાન અડતાલીસ કલાકમાં પાકિસ્તાનીઓ ઇન્ડિયા છોડી દે, એ સંજોગમાં એ લોકોને પરત કરવા પડ્યા.
શું લાગે તમને કે કરે કોઈ, ભોગવે કોઈ એવું?
હા, એવું ખરી ને, કરે કોણ ભોગવે કોણ, એનું દુઃખ તો થાય જ જાણે, ઘણું દુઃખ થાય.
અ, કમલભાઈ, અ, જે રીતે આ ઘટના બની હુમલાની, તમને શું લાગે છે સરકારે કેવો જવાબ આપવો જોઈએ?
સરકારે કડક જવાબ આપવું જોઈએ એનું, કેમ કે નિર્દોષ લોકોને મારે એ હિન્દુસ્તાનમાં આવીને એ બી તો ખોટું કહેવાય.
શું કરવું જોઈએ સરકારે હવે?
સરકારે હવે જે સરકારનો નિર્ણય છે, જે બી કરે એ કડક પગલાં લેવું જોઈએ.